નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
ગુજરાત ટોપ મોડેલમાં ત્રણથી સાહીઠ વર્ષના સ્પર્ધકોએ ડાન્સ, સિંગિંગ અને રેમ્પ વોકમાં ટેલેન્ટ બતાવ્યું. સરસાણા પ્લેટિનમ હોલ ખાતે ગુજરાતની ટોપ મોડલ કાર્યક્રમ યોજાયો, જેમાં સેલિબ્રિટી ગેસ્ટ તરીકે વરીના હુસૈન હાજર હતી અને શોમાં સમગ્ર ગુજરાતમાંથી નેવુંથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો અને જ્યુરી તરીકે રૂપલ શાહ, જગદીશ પુરોહિત, રાહુલ શર્મા અને પાયલ શાહ હાજર રહ્યા હતા. પાર્ટિસિપન્ટ સિંગિંગ, ડાન્સિંગ અને કેટવોક સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં મિસ્ટર, મિસ અને કિડ્સ કેટેગરીમાં ત્રણથી સાઠ વર્ષની કેટેગરી હતી. વિવિધ કેટેગરીમાં કુલ ત્રીસ વિજેતા જાહેર કરાયા હતા. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.
જી, આપનું નામ?
અ, શ્યામ પટેલ, owner of Nine Colours Event Management.
આજે શું આયોજન કરાયું છે?
આજે ગુજરાત ટોપ મોડેલ સિઝન સિક્સનું ગ્રાન્ડ ફિનાલે છે, જે અમારી કંપની લાસ્ટ એઇટ યર્સથી ઓલ ઓવર ગુજરાત બેઝ હોસ્ટ કરે છે, જેમાં થ્રી ટુ સિક્સટી યર્સના હંડ્રેડ જેટલા મોડલ્સ ઓલ ઓવર ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે પોલા- અ, પોતાના ટેલેન્ટને શોકેસ કરવા માટે.
ઉપર કોણ કોણ મહેમાન ઉપસ્થિત છે?
અ, ઘણા બધા ગુજરાતના ફેમસ મોડલો, ઇન્ફ્લુએન્સર્સ, પ્રોફેશનલ મોડલ અને બોલિવૂડ સેલિબ્રિટી વરીના હુસેન પણ આપણી સાથે આ ઇવેન્ટને જોઈનિંગ કરશે.
કયા પ્રકારની થીમ પર આ યોજાયો છે?
અ, આપણે ટ્રેડિશનલ થીમ પર ડિઝાઇનર્સ આઉટફિટ્સ, કિડ્સ આઉટફિટ્સ, કે જે બધા એજ કેટેગરીને એકોર્ડિંગ એ લોકોની પર્સનાલિટીને સુટેબલ આઉટફિટ્સ પર આપણે એમના ટેલેન્ટને શોકેસ કરીશું.
આ વર્ષે શું નવું લાવ્યા છે?
આ વર્ષે એકચ્યુઅલી એવરી યર આપણે કંઈક ને કંઈક નવા કન્ટેસ્ટન્ટ, નવા સ્પોન્સરર્સ અને નવા ટેલેન્ટને અમે લોકો પ્લેટફોર્મ આપીએ છીએ અને એક મીડિયા, કન્ટેસ્ટન્ટ અને ગુજરાતનો બહુ સારો રિસ્પોન્સ છે, જેથી કરીને ઓલવેઝ યંગ ટેલેન્ટ અને સારા ક્રિએટર્સ અમારી કંપની જોડે એસોસિએટ થાય છે.
કેટલી મહેનત કરવી પડી આ પ્રોગ્રામ?
અ, મહેનત તો લાગે છે, કેમ કે ઘરે ફોર ટુ ફાઈવ ગેસ્ટ આવેલા હોય તો બી મેનેજ કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય છે, because બધા અલગ અલગ સિટીથી છે, અલગ અલગ કમ્ફર્ટ ઝોનમાંથી આવતા હોય છે. બટ એક વસ્તુ છે કે જેમને શીખવું છે, જેમનામાં ટેલેન્ટને ડેવલપ કરવું છે, જેમને કોન્ફિડન્સને અપ કરવું છે, એ લોકોને અમે અમારી સાઈડથી હંડ્રેડ પર્સન્ટ એ લોકોને પ્લેટફોર્મ આપવાની અને એમના ટેલેન્ટને શોકેસ કરવાની ટ્રાય કરીએ છીએ.